નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
મહેસાણાના ખેરાલુમાં અભિજીતસિંહ બારડનું વિરાટ શક્તિ પ્રદર્શન. 1008થી વધુ કારના કાફલા સાથે ભવાની ધામ સંકલ્પ યાત્રા યોજાઈ. મહેસાણા જિલ્લાના ખેરાલુ પંથકમાં આજે ભારે રાજકીય અને સામાજિક ગરમાવો જોવા મળ્યો હતો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અભિજીતસિંહ બારડ દ્વારા આયોજિત શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રામાં જનમેદની ઉમટી પડી હતી. 1008થી વધુ લક્ઝરી કારના કાફલા સાથે નીકળેલી આ યાત્રાને સમગ્ર પંથકમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું, જેના કારણે રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. યાત્રાનો પ્રારંભ ખેરાલુના મલેકપુર ખાતેથી ભવ્ય રીતે કરવામાં આવ્યો. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ અંબાજી ખાતે મા જગદંબાના ચરણોમાં ધજા અર્પણ કરી શ્રી ભવાની ધામના ભવ્ય નિર્માણ માટે સંકલ્પ લેવાનો છે. આ યાત્રામાં હજારોની સંખ્યામાં ઠાકોર સમાજના યુવાનો અને અગ્રણીઓ કેસરિયા સાફા અને ધજાઓ સાથે જોડાયા હતા. આ શક્તિ પ્રદર્શન અનેક રીતે સૂચક માનવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં ઠાકોર સમાજના 20 જિલ્લાના સાંસદ સભ્યો, વર્તમાન અને પૂર્વ ધારાસભ્યો, સામાજિક અને રાજકીય અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહીને એકતાનો સંદેશ આપ્યો હતો. રાજકીય વિશ્લેષકો આ યાત્રાને ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના મજબૂત સંગઠન અને આગામી સમયના રાજકીય સંકેત તરીકે જોઈ રહ્યા છે. Bureau report, Taran news.
યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ શ્રી અભિજીતસિંહ બારડનો એક દ્રઢ સંકલ્પ હતો કે ભવાનીધામનું નિર્માણ કરવું અને આ નિર્માણના ભાગરૂપે અભિજીતસિંહ બારડે આજે મલેકપુર રામદેવજી મંદિરથી મા અંબાના ચરણે એક રેલીનું ભવ્ય આયોજન કર્યું છે, જેમાં 1008 ગાડીઓ જોડાવાની છે. તો ભવાનીધામ જ્યારે બનશે ત્યારે ક્ષત્રિય સમાજની એકતાનું એક મહાબિંદુ બનશે. જ્યારે ક્ષત્રિય સમાજના તમામ ઝાલા હોય, રાઠોડ હોય, બારડ હોય કે પરમાર હોય, બધા જ ક્ષત્રિયોને કુળદેવીનું સ્થાપન એક જગ્યાએ થશે અને આ રીતે એક ક્ષત્રિય એકતા માટે જબરજસ્ત કારણભૂત બનશે અને સાથે સાથ ત્યાંથી રાજકીય, સામાજિક અને શૈક્ષણિક કામ જાગૃતિ પર લાવવાનું કામ થશે અને ભવાનીધામનું સ્વપ્ન હવે ટૂંક સમયમાં મા અંબાના આશીર્વાદ અને અલખધણીના આશીર્વાદથી સાકાર થવા જઈ રહ્યું છે.